નવીન વાવ થરાદ જિલ્લાના થરાદ શહેરમાં જિલ્લા સામાજિક સમરસતા મંચના આયોજન હેઠળ થરાદના રામજી મંદિર ખાતે મહર્ષિ વાલ્મીકીજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સમાજમાં સમરસતા, એકતા અને સેવા ભાવના જળવાય તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે બનાસકાંઠા વિભાગ કાર્યવાહ દશરથભાઈ ઠક્કરનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમમાં થરાદ જિલ્લા સંઘચાલક શંકરભાઈ પટેલ અને જિલ્લા સહકાર્યવાહ ભુરાજી રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેરના અનેક આગેવાનો અને સમાજ સેવકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીડી રાજપૂત, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, ગૌ સાંસદ રામભાઈ પરમાર, કમલેશભાઈ જોશી, હિતેન્દ્ર શ્રીમાળી, જગદીશભાઈ પટેલ, અમરતભાઈ રાઠોડ, રવજીભાઈ રાઠોડ, મહેશભાઈ બારોટ, જેટસીભાઈ પટેલ સહિતના નગર શ્રેષ્ઠીઓની હાજરી નોંધાઈ હતી. કાર્યક્રમ દરમિયાન વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રતિનિધિઓ અને આગેવાનો દ્વારા ટ્રસ્ટીઓના સેવા કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી. ઉજવણીના અંતે વાલ્મીકી સમાજના સભ્યો તથા ઉપસ્થિત નગરજનો માટે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ મહર્ષિ વાલ્મીકીજીના જીવન દર્શનને અનુસરવા અને સમાજમાં સમાનતા તથા એકતાનું વાતાવરણ જાળવવાની અપીલ કરી હતી. કાર્યક્રમના અંતે સૌએ રાષ્ટ્રીય એકતા અને સમરસતાનો સંદેશ આપતા કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
આજે વાલ્મીકી જયંતિ નિમિત્તે થરાદ નગરમાં વાલ્મીકીજીની જન્મ જયંતિનું ઉજવણી કરવામાં આવી. રામચંદ્ર ભગવાન અને વાલ્મીકી ઋષિનું પૂજન કરવામાં આવ્યું. વાલ્મીકી સમાજના અગ્રણીઓ કે જેમણે સમૂહ લગ્ન થકી સમાજની સારી સેવા કરી છે એનું સન્માન પણ થયું. સમાજના સૌ સાથે રહીને લોકો સમાજમાં સમરસતા આવે એના માટેની વ્યવસ્થા રામજી મંદિરે કરી. રામજી મંદિર ટ્રસ્ટ અને સમાજના અગ્રણીઓનો ખૂબ સારો સહકાર રહ્યો. સમાજમાંથી શ્રેષ્ઠ સજ્જનોનો સૌનો આવકાર રહ્યો અને સૌ સાથે મળીને ભોજન કરીને સૌ છૂટા પડ્યા. એવો શ્રેષ્ઠ વાલ્મીકી ઋષિનો જન્મ જયંતિનો દિવસ આજે ઉજવવામાં આવ્યો. સૌનો સહભાગ રહ્યો. સાથે મળીને સૌએ રામલલાના દર્શન કર્યા અને રામ તરફ સૌનું જીવન જાય, સૌમાં રામ જાગે અને સમરસતાના કામો સૌ કરતા રહે અને સમાજમાં સમરસતા થકી ભારત વિશ્વગુરુ બને એ તરફ ભારતના સમાજને લઈ જવા માટેની ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવી. સૌનો સારો સહભાગ રહ્યો.